આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા ખોટી રીતે ફસાવી ધરપકડ કરવામાં આવી છે, જેના વિરોધમાં રાજકોટ ખાતે ધારાસભ્ય શ્રી હેમંત ખવા, અજીત લોખીલ, અમૃત મકવાણા, રાજુભાઈ કપરડા, તેજસભાઈ ગાજીપરા, રેશમાબેન પટેલ અને આપના નેતાઓ તથા કાર્યકર્તાઓ દ્વારા પ્રચંડ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તે દરમિયાન પોલીસ દ્વારા આપના નેતાઓની અટકાયત કરવામાં આવી. Reporter Vadiyatar Vishal, Azad media live, Rajkot.